Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું હોમમેડ મેંગો આઈસ્ક્રીમ. અત્યારે કેરીની સિઝન ચાલે છે અને આમે ઉનાળો છે, તો આપણે ખાવાની ખૂબ જ મજા આવશે. તો આપણે બનાવીએ આજે હોમમેડ મેંગો આઈસ્ક્રીમ. સૌપ્રથમ આપણે કેરીનો રસ કાઢી લેવો. કેરીનો રસ કાઢી અને મૂકી દેવો. ત્યાર પછી આ વ્હિપિંગ ક્રીમ છે તેને આપણે 1 કપના મેજરથી મેં લઈ લીધું છે અને તેને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં કરી લેશું. વ્હીપ ક્રીમ બનાવવા માટે આપણે મિક્સર જારને પહેલાં 1 કલાક માટે આપણે ફ્રીઝમાં મૂકી રાખશું અને તેની સાથે નેપકિન પણ મૂકશું, જેથી કરીને આપણે વ્હિપિંગ ક્રીમ છે તે મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે કરી શકીએ. આમ કરવાથી મિક્સર જાર છે તે ગરમ પણ થતું નથી અને આપણી ક્રીમ પણ તૈયાર થઈ જાય છે. આ આપણે આશરે 10 મિનિટ સુધી કરવાનું છે. આપણે જારને ઊંધું કરીને ચેક કરવાનું, જો ક્રીમ ન પડે તો સમજવાનું કે આપણી ક્રીમ તૈયાર છે. હવે આપણે ક્રીમ અને મેંગો પલ્પ છે તે સરસ રીતના મિક્સ કરી લેવું. મેંગો પલ્પ અને વ્હીપ ક્રીમ બંને મિક્સ કરી અને આપણે 12 કલાક સુધી રેફ્રિજરેટરમાં આપણે મૂકી રાખવું. ત્યાર પછી ચેક કરશું તો આપણી આઈસ્ક્રીમ તૈયાર થઈ જશે. તો હવે આપણી તૈયાર છે હોમમેડ મેંગો આઈસ્ક્રીમ. હવે આપણે મેંગોના પીસથી ગાર્નિશ કરીશું. Thank you very much for watching my video.